શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને વસંત પંચમી નિમિત્તે પુરુષ અને પ્રકૃતિનું મિલન કરાવનાર કામદેવની કથા સાંભળીશું. બ્રહ્માના પૌત્ર કશ્યપ અને દક્ષની પુત્રી દિતિથી અસુરોની ઉત્પત્તિ થઈ. આ અસુરોના વંશમાં તારકાસુરનો જન્મ થયો હતો. તારકાસુર બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને ત્રણેય લોકનું આધિપત્ય ભોગવતો હતો અને કોઈથી હનાય નહીં તેવું વરદાન પણ મેળવ્યું હતું. આથી થાકી અને કંટાળીને તારકાસુરના વધ માટે દેવો બ્રહ્માજી પાસે ગયા. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે ઇન્દ્રદેવ, તારકાસુરનો વધ ભગવાન શંકર અને પાર્વતીજીના પુત્ર કરી શકે એમ છે. માટે તમે શિવજીને પ્રસન્ન કરો અને પુત્રને જન્મ આપે એવો કોઈ ઉપાય કરો. કારણ કે શિવજી તો નિરંજન અને નિરાકાર સ્વરૂપ છે. તેઓ હિમાલયમાં હંમેશા ધ્યાન અને તપમાં લીન રહે છે. તેમનું તપોભંગ કરવું એ ઇન્દ્રથી શક્ય ન હતું. માટે તેમણે કામદેવનું આહ્વાન કર્યું. ત્યારે કામદેવ પ્રસન્ન થઈને બ્રહ્માના માનસપુત્ર વસંત તથા પત્ની રતિ સાથે ઇન્દ્રદેવ સમક્ષ પ્રકટ થયા. ઇન્દ્રદેવે કામદેવના વખાણ કરી સ્તુતિ કરી કહ્યું, તમે ભગવાન શિવનો તપોભંગ કરવા સમર્થ છો. તમારો પ્રભાવ માતા પાર્વતી ઉપર પણ પડશે. આથી શિવ પાર્વતીના પુત્રનો જન્મ થશે અને ત્રણેય લોકને હેરાન કરતા તારકાસુરનો સંહાર થશે. આથી કામદેવ ભગવાન શિવ જ્યાં તપ કરતા હતા તે સુંદર હિમાલય શિખર ઉપર પુરુષ અને પ્રકૃતિને મોહમાં બાંધનાર વસંતને મોકલ્યા. શિવ પાર્વતીને મોહમાં બાંધવા માટે વસંતે વસંત લીલા આચરી. યૌવન ધારણ કર્યું. યૌવનકાળમાં ઋતુરાની વર્ષાને આમંત્રણ આપ્યું. વર્ષા રાની ભગવાન શિવની તપોભૂમિ પર છવાઈ ગયા અને ઔષધિપ્રસ્થ શિખર અને લીલાછમ વૃક્ષોના વનથી પ્રફુલ્લિત બન્યા. કમરો પુષ્પો ખીલી ઉઠ્યા. સુગંધિત વાયુ મંદ મંદ ગતિએ વાતો હતો. માતા પાર્વતીજી પુષ્પો તરફ આકર્ષાઈને માળા અને વેણીઓ ધારણ કરે છે. આવી વસંત લીલા જોઈ ત્યાં તપ કરતા મુનિઓ પણ ધ્યાનભગ્ન થઈ ગયા. વસંત દ્વારા ભગવાન શિવનો તપોભંગ અને માતા પાર્વતીના મોહમાં બાંધવા હિમાલયમાં વસંત ઉત્સવ ઉજવાયો. આ વસંત ઉત્સવ યુગોથી પૃથ્વીલોકમાં કથા સ્વરૂપે પુરાણોમાં ઉલ્લેખવામાં આવે છે. માતા પાર્વતી ફૂલોની માળા ધારણ કરી સુગંધિત દ્રવ્યોના લેપ કર્યા. ચંદ્રનું શીતળ તેજ ધારણ કરી તેજોમય થયા. વસંતે માતા પાર્વતીજીને શૃંગારયુક્ત કર્યા. આ જ સમયે કામદેવ પોતાના હર્ષન બાણ વડે ભગવાન શિવજી ઉપર પ્રહાર કર્યો.
અને એ જ સમયે હર્ષણબાણના પ્રહારથી ભગવાન શિવજી તપમાંથી જાગે છે. આમ કામદેવે વસંતની મદદથી ભગવાન શિવજીનો તપોભંગ કર્યો. થોડી ક્ષણ માટે ભગવાન શિવ મોહમાં બંધાય છે, પણ એકદમ તેઓ બોધ પામ્યા અને તેમને થયું, હું પ્રભુ અને ઈશ્વર હોવા છતાં આજે કામથી વિકાર પામ્યો. કામદેવના આવા કૃત્યથી શિવજી ક્રોધમાન થયા અને તેમના ત્રીજા નેત્રમાંથી અગ્નિ પ્રકટ થયો અને કામદેવને બાળીને ભસ્મ કરી નાખ્યા. પતિના મૃત્યુનો વિલાપ કરતી રતિ ભગવાન શિવના ચરણોમાં પડી અને વિલાપ કરવા લાગી. ત્યારે ભગવાને રતિને આશ્વાસન આપતા કહ્યું, હે રતિ, તારો પતિ દ્વાપર યુગમાં કૃષ્ણને ત્યાં પ્રદ્યુમ્નનો અવતાર તરીકે જન્મ લેશે. વસંતના આવા પુષ્પબાણો વડે કામદેવ યુગોથી સૃષ્ટિના પુરુષ અને પ્રકૃતિનું મિલન કરાવી બ્રહ્માના આશીર્વાદથી નિત્ય નવી સૃષ્ટિનું સર્જન કરે છે. શિવ સ્વરૂપ પરમાત્મામાં લીન રહેતા જીવાત્માને કામદેવ સ્પર્શી શકતા નથી. પુરુષ અને પ્રકૃતિનું મિલનનું આ વસંત ઉત્સવ એટલે વસંત પંચમી પર્વ યુગોથી ઉજવવામાં આવે છે. બોલો શ્રી ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.